મિત્રો, શણ્યા આવેલા છે આ ટપકમાંથી. અત્યારે આવા પોપટા બેસી ગયા છે. આ વરસાદની થોડીક નુકસાની થઈ છે. ઊભો હુકારો આવ્યો છે તે આ રીતે છોડવા હુકાણા છે. હા, એવા પારવા વારવામાં દેખાય છે. વરસાદ પછી વાતાવરણમાં પલટો આવ્યો કેળે હુકાણા. અને અત્યારે આવા પોપટા બેસી ગયા. આ ટપક છે, ટપકમાંથી વાવેલા છે. આટલું એટલું પાણી હોય તો થઈ જાય. હા, ઓછું પાણી જોવે. મારે 4 દીએ 2-2.5 કલાક હાલે તોય પોપટા થાય છે. અઠવાડિયે 2 વખત પાવશો. અત્યારે ફૂલ ફાલ ફૂલ આવી ગયા છે, પોપટા થઈ ગયા છે. 55 દિવસના થયા છે. ટપક વરી આવેલા છે. આ રીતે બે હાર રાખી છે. જો બે હાર છે, એક સા બીજો સા. 12-13 ઇંચની જગ્યા બે વિશે, 15 ઇંચની રાખી. જેવું પાણી પાણી હોય તો વધુ હોત રાખીએ કાંઈ. હલકી જમીન છે. 3 નંબર ચણ્યા વાવ્યા. આ ચણ્યામાં કેમિકલનો ઉપયોગ જ નથી કરેલો. આમાં વરસાદ પછી મેં એક આંકડો હાથ ચડાવ્યો છે.
આ આંકડાનું દ્રાવણ કરેલું છે. આ 1 કિલો આમાં 25 કિલો આંકડો નાખેલો છે. 1 કિલો તમે સડાવી દીધું છે વરસાદ પછી તીકડ સણાઈ ફૂંકાતા બંધ થઈ ગયા છે. આ બીજી વખત પાણી ભરીને ફેર નાખ્યું છે. આમાં 2 કિલો ગોળ વેસ્ટ ડિકમ્પોઝરમાં જ બનાવેલો છે. 2 કિલો ગોળ નાખીને પાણી નાખી દીધું અને ગૌમૂત્ર નાખી દીધું અને ખાટી સાસી નાખી. એ દ્રાવણ પાછું આ તૈયાર થઈ ગયું છે. પાછું આ હું ચડાવીશ. પોટાશનું કામ, ફૂગનાશકનું, સલ્ફરનું, આ બધું એમાં કામ કરે. આંકડો તૈયાર થઈ ગયો છે. 55 દિવસના સીણા થયા છે. જો મારો નંબર છે 99252 89448, 99252 89448. મારું નામ દિનેશભાઈ છે. ઓર્ગોનિક જ છે સાવ.